માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા માંડવીમાં વિશ્વ વિકલાંગ દિનની બે દિવસીય ઉજવણી રંગે ચંગે સંપન્ન થઈ. એક લાખ પાંત્રીસ હજારનું દાન અને પિસ્તાલીસ હજારનું સોલર હીટર પણ સંસ્થાને મળ્યું. અંધ અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા તારીખ ચૌદમી ડિસેમ્બર અને પંદરમી ડિસેમ્બર બે દિવસીય વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી રંગે ચંગે રવિવારે સંપન્ન થઈ. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી બસો પચાસથી વધારે દિવ્યાંગો અને પ્રજ્ઞાચક્ષુઓ માંડવી આવી પહોંચ્યા હતા અને દિવ્યાંગ ભાઈઓની ક્રિકેટની ચાર ટીમ અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓની ચાર ટીમ મળીને કુલ આઠ ટીમો ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માંડવી આવી પહોંચી હતી, જેમાં ગાંધીનગર અને સુરેન્દ્રનગર જિલ્લાની ટીમનો પણ સમાવેશ થાય છે. તારીખ ચૌદમી ડિસેમ્બરને શનિવારના દિવ્યાંગજનોની ચાર ટીમ માંડવીના જીટી ગ્રાઉન્ડમાં અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓની ચાર ટીમ પાંજરાપોળના ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમી હતી. દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓએ ક્રિકેટ મેચમાં પોતાનું કૌતુક બનાવીને હમ કિસી સે કમ નહીં ઉક્તિને સાર્થક કરી. દિવ્યાંગ ભાઈઓની વિજેતા ટીમને દાતાના સૌજન્યથી સંસ્થા તરફથી રૂપિયા અગિયાર હજાર અને રનર્સ ટીમને રૂપિયા સાત હજારનું રોકડ ઇનામ અપાયું. આ ઉપરાંત પ્રજ્ઞાચક્ષુ ભાઈઓની વિજેતા ટીમને રૂપિયા અગિયાર હજાર, રનર્સ ટીમને રૂપિયા સાત હજાર રોકડ ઇનામ આપવામાં આવ્યું. ચારે ટીમને ટ્રોફી પણ એનાયત કરાઈ. વિજેતા કે રનર્સ અપ ન બનનાર ચારે ટીમને ટ્રાવેલિંગ બેગ અને રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. ક્રિકેટની આઠેય ટીમના ક્રિકેટરો તારીખ તેરમી ડિસેમ્બરે શુક્રવારના બપોર પછી માંડવી સત્સંગ આશ્રમ માંડવી મધ્યે આવી પહોંચ્યા હતા અને રહેવાની વ્યવસ્થા સત્સંગ આશ્રમના ટ્રસ્ટીઓ તરફથી સત્સંગ આશ્રમમાં કરવામાં આવી હતી, જ્યારે ચા, પાણી, નાસ્તો અને ભોજનની વ્યવસ્થા એક સદગૃહસ્થ દાતા તરફથી સંસ્થાએ કરી હોવાનું સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ કણાતા, મંત્રી દિનેશભાઈ શાહ અને ખજાનચી પ્રતાપભાઈ ચૌથાણીએ જણાવ્યું હતું. શનિવારે રાત્રે દિવ્યાંગ ભાઈ બહેનોએ સત્સંગ આશ્રમમાં સંગીત અને દાંડિયા રાસનો કાર્યક્રમ રાત્રે દોઢ વાગ્યા સુધી રજૂ કરીને બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ક્રિકેટ મેચ, સંગીતનો કાર્યક્રમ અને સ્ટેજ પ્રોગ્રામનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણીને ભોજનનો ખર્ચ એક જ ગૃહસ્થે આપીને પ્રેરણાદાયી કાર્ય કરી દિવ્યાંગોના આશીર્વાદ મેળવી રહ્યા છે. તારીખ પંદરમી ડિસેમ્બરે રવિવારના સત્સંગ આશ્રમમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલ ભવ્યાતિ ભવ્ય સમારોહમાં નાયબ મામલતદાર ત્રિકમભાઈ દેસાઈ, મસ્તક ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, માંડવી લોહાણા બાળાશ્રમના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ હરીશભાઈ ગત્રાણા, કચ્છ જિલ્લાના ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી, દાતા સોની ભરતભાઈ થલેશ્વર અને દાતા તથા ગોધરા જૈન મહાજનના પૂર્વ પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોતા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.